વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના અગિયાર વર્ષની ઉજવણીના આગામી કાર્યક્રમો અંગે ખેડા જિલ્લા ભાજપની બેઠક મળી હતી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં પોતાનો પદભાર સંભાળ્યો હતો તે અવસરને અગિયાર વર્ષ પૂરા થયા છે તેને પગલે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસન અને પ્રજાલક્ષી કાર્યોને લોકો સુધી લઈ જવાનો ઉપક્રમ છે તેની રાષ્ટ્રીય સ્તરે ઉજવણી કરવાના ભાગરૂપે ખેડા જિલ્લામાં પણ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા આ કાર્યક્રમો અંગે હોદ્દેદારો મંડલ કાર્યકરો વગેરે માહિતગાર થયા છે તે ઉદ્દેશથી નડિયાદમાં કમલમ કાર્યાલય પર બેઠક મળી હતી જિલ્લા ભાજપના અધ્યક્ષા નયનાબેન પટેલના પ્રમુખ પદે યોજાયેલી આ બેઠકમાં પ્રદેશ ભાજપ સોશિયલ મીડિયાના કન્વીનર અને પ્રદેશ કાર્યાલયના સમિતિના સભ્ય મનનભાઈ દાણી જિલ્લા પ્રભારી કુશળસિંહ પઢેરિયા ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સંજયસિંહ મહિડા માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર ધારાસભ્યો સહિત સંગઠનના શહેર જિલ્લા ભાજપના હોદ્દેદારો નગરપાલિકો તાલુકા પંચાયતના પ્રમુખો ઉપપ્રમુખો અને ચેરમેન સંગઠન મહામંત્રીઓ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સ્વાગત પ્રવચન કરતા ગોપાલભાઈ શાહે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પથી સિદ્ધિના કાર્યક્રમો અંગે વિગતો આપી ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલે બેઠકને સંબોધતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના અગિયાર વર્ષમાં સર્વાંગી ક્ષેત્રે થયેલા રાષ્ટ્રીય વિકાસની રૂપરેખા આપી હતી ઓપરેશન સિંધુને બિરદાવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસની ની આ વાત મંડલ અને ગ્રામ્ય સ્તર સુધી લઈ જવા યોજાનારા વિવિધ કાર્યક્રમો અંગે ઉમેરતા કહ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન પદે થયેલા વિકાસ કાર્યોની વિગતો મીડિયાને આપવા એક પ્રેસ પરિષદ યોજવી સમાજના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ બૌદ્ધિકોની બેઠક યોજવી મંડળ સ્તરની બેઠકો યોજી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસલક્ષી કાર્યોની વાત નગરો અને ગામડા સુધી લઈ જવાના કાર્યક્રમો યોજવાની વિગતોથી કાર્યકરોને વાકેફ કરાયા હતા પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ અને સંકલ્પથી સિદ્ધિ સુધી કાર્યક્રમના પ્રદેશ કન્વીનર મનનભાઈ દાણીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અગિયાર વર્ષના સુશાસન અને ગરીબલક્ષી કાર્યક્રમો થકી વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે તે સંકલ્પ અને કાર્યક્રમો આપણે લોકો સુધી લઈ જવાના છીએ શ્લોક અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જન્મજયંતી આપણે ઉજવી રહ્યા છીએ એ પણ આપણું સાંસ્કૃતિક વારસું છે તેનું આપણે જતન કરવાનું છે છેવાડાના માનવીના વિકાસથી દેશનો વિકાસ એ આપણો ઉદ્દેશ્ય છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનમાં દુનિયાની ચોથા નંબરની અર્થવ્યવસ્થા સુધી ભારત દેશ પહોંચ્યો છે સમગ્ર દુનિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સૌથી વધારે બજેટની જોગવાઈ કરવામાં આવી છે આજે આતંકવાદ સહિતની બાબતે ભારત વિશ્વનું માર્ગદર્શન કરી રહ્યું છે આઠમી જૂનથી સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમ શરૂ થશે જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસન અને ગરીબલક્ષી કાર્યક્રમોની વિગતો મીડિયા પ્રતિનિધિઓ પ્રોફેશનલ મીટ પ્રદર્શની મંડળ સ્તરે વિકસિત ભારત સંકલ્પ સભા ખાટલા પરિષદો વડીલોને આયુષ્માન કાર્ડ વિતરણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર્યાવરણ અંગે જાગૃતિ જળ સંચય અને વૃક્ષારોપણ અભિયાન તેમજ ડોક્ટર શ્યામપ્રસાદ બલિદાન દિવસ માનવવો તેમજ પચીસ જૂન કટોકટી દિવસ બંધારણનો હત્યા દિવસ મનાવવો વગેરે કાર્યક્રમો સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમ આવરી લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસન અને પ્રજાલક્ષી કાર્યક્રમો લોકો સુધી લઈ જવાના છે સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેજસભાઈ પટેલે કર્યું હતું

આ અગિયાર વર્ષની કામગીરીને લોકો સુધી પહોંચાડવા માટે અગિયાર વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના અભિયાન હેઠળ જેટલા પણ કામ જેટલા કાર્યક્રમ જેટલી યોજનાઓ નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા અગિયાર લોકો માટે કરી છે એ બધી જ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે બધા જ કામ લોકો સુધી પહોંચે એના વિવિધ વિવિધ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે સુનિશ્ચિત કરવામાં આવ્યા છે આ કાર્યક્રમોના માધ્યમથી અમે લોકો સુધી એ બધી જ વસ્તુઓ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના

દરેક કાર્યકર્તા આ કાર્યક્રમોમાં જોડાશે અને લોકસભા સાંસદથી લઈ અને બુથ સુધી દરેક જગ્યાએ દરેક સ્તર પર આ કાર્યક્રમ લોકો સુધી પહોંચશે